સુરતમાં ભાજપના શિક્ષણ સમિતિના સભ્યની ગોડાદરા વિસ્તારમાં આવેલી શાળાને સીલ કરી દેવામાં આવી છે. અરિહંત એકેડેમી સ્કૂલમાં ત્રીજો અને ચોથા માળનું બાંધકામ ગેરકાયદેસર હોવાની કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળા તરફથી લેખિત તેમજ મૌખિક ફરિયાદ કરવામાં આવી હતી. વારંવારની ફરિયાદના અંતે તપાસ કરતા ગેરકાયદેસર બાંધકામ થયું હોવાનું મહાનગરપાલિકાના અધિકારીઓની તપાસમાં સામે આવ્યું. આખરે સોમવારના સાંજના સ્કૂલ છૂટી ગયા બાદ લિંબાયત ઝોનના અધિકારીઓએ શિક્ષણ સમિતિના સદસ્ય અનુરાગ કોઠારીની શાળાને સીલ કરી દીધી હતી. કોંગ્રેસના નેતા અસલમ સાયકલવાળાનો આરોપ છે કે છેલ્લા ત્રણ મહિનામાં શાળાએ બે માળનું ગેરકાયદેસર નિર્માણ કરી દીધું. આ સ્કૂલમાં અગાઉ બે વખત નોટિસ આપી મહાપાલિકાએ ડિમોલિશન પણ કર્યું હતું. આ ઉપરાંત એક લાખ પંદર હજારનો વહીવટી ચાર્જ પણ વસૂલાયો હતો. જે તે સમયે હવે શાળાએ ગેરકાયદે બાંધકામ ન કરવાની લેખિત બાંહેધરી આપી હતી.
સુરત શહેરમાં શિક્ષણ સમિતિના સભ્યએ જ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. અરિહંત એકેડેમી નામની આ સ્કૂલ છે અને આ સ્કૂલ બીજા કોઈની નહીં પરંતુ શિક્ષણ સમિતિના સભ્ય અનુરાગ કોઠારીની છે અને સુરત મહાનગરપાલિકાને ફરિયાદ મળતાની સાથે જ ત્રીજો અને ચોથા માળ ઉપર અત્યારે સીલિંગની કાર્યવાહી હાથ ધરી દેવામાં આવી છે. જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ ગોડાદરા વિસ્તારની અંદર આ અરિહંત એકેડેમી સ્કૂલ છે બનાવવામાં આવી છે અને પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળા દ્વારા આ બાબતને લઈને ફરિયાદ કરવામાં આવી હતી, ત્યારે શાળાનો ત્રીજો અને ચોથો માળ ગેરકાયદેસર બાંધ્યો હોવાની ફરિયાદ કરવામાં આવી હતી સુરત મહાનગરપાલિકામાં. ત્યારે સાંજે સ્કૂલ છૂટી બાદ લિંબાયત સ્કૂલ ઝોન દ્વારા સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે શિક્ષણ સમિતિના સભ્ય અનુરાગ કોઠારી છે એમના દ્વારા આ શાળા છે એ બનાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે છેલ્લા ત્રણ મહિનામાં શાળાના બે માળ છે એ ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને તાત્કાલિક આ જે રીતે સીલિંગની કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે. પાલિકા ઇન્ચાર્જ કમિશનર એવા અને પૂર્વ કોર્પોરેટર જે રીતે અત્યારે જોઈ શકાય છે ફરિયાદ તેમને કરવામાં આવી હતી, ત્યારે આ સ્કૂલમાં અગાઉ બે વખત નોટિસ પણ આપવામાં આવી છે, છતાં પણ જે બાંધકામ છે એ પૂર્વવત કરવામાં આવ્યું હતું. ઉપરાંત સુરત મહાનગરપાલિકાએ જે રીતે સીલિંગની કાર્યવાહી હાથ ધરી હતી ત્યારે એક પોઈન્ટ પંદર લાખનો વહીવટી ચાર્જ પણ વસૂલવામાં આવ્યો હતો. ત્યારે જે રીતે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે ત્યારે જો દ્રશ્યમાં જોઈ શકાય છે આ પ્રમાણે ખુદ પૂર્વ જે રીતે શિક્ષણ સમિતિ છે તેમના સભ્ય દ્વારા આ જે સ્કૂલના ત્રીજો અને ચોથો માળ છે એ ગેરકાયદેસર બાંધવામાં આવતા ફરિયાદ કરવામાં આવી છે અને સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોને સીલિંગની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.